સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે બાળપ્રભુ શ્રી ઘનશ્યામે કાલિદત્તનો સંહાર કર્યો એ વિશે. એક દિવસ ધર્મપિતા અને ભક્તિમાતા કામમાં હતા, તેથી તેઓ ભૂલી ગયા કે ઘનશ્યામ શું કરે છે. બાળમિત્રો દોડતા દોડતા ઘનશ્યામ પાસે આવ્યા. નાચતા કૂદતા બધા બાળમિત્રો ઘનશ્યામને લઈ અને નારાયણ સરોવરથી પૂર્વ દિશામાં આવેલી આંબાવાડીમાં ગયા. ત્યાં જઈ બધા બાળકો આંબલી પીપળી રમવા લાગ્યા. એટલામાં કાલિદત્ત નામનો રાક્ષસ ત્યાં આવ્યો. એને થયું કે આજે બધા બાળકોને હું ઉપાડી જઈશ અને આ ઘનશ્યામને પણ મારી નાખીશ. કાલિદત્તે ઘનશ્યામને પકડવા માટે હાથ લાંબો કર્યો. ઘનશ્યામ બધું સમજી ગયા. ઘનશ્યામે તેમની સામે દ્રષ્ટિ કરી એટલે તે બળવા લાગ્યો. આથી કાલિદત્ત બહુ ગુસ્સે થયો. તેણે પોતાની જાદુઈ વિદ્યાથી ભયંકર વાવાઝોડું અને વરસાદ શરૂ કર્યા. ચારેકોર અંધારું છવાઈ ગયું. ખૂબ ઠંડીથી અને વરસાદથી બધા બાળકો ધ્રુજવા લાગ્યા. કાલિદત્તે મોટી મોટી ચીસો પાડવા માંડી. બધા બાળકો એક મોટા વડના ઝાડની બખોલમાં સંતાઈ ગયા. ઘનશ્યામ થોડે દૂર એક આંબાના ઝાડ નીચે જઈ અને બેઠા. બૂમો પાડતો પાડતો કાલિદત્ત ઘનશ્યામને શોધવા લાગ્યો. એમણે જોયું કે આંબાના ઝાડ નીચે ઘનશ્યામ બેઠા છે અને ઘડીકમાં ઘનશ્યામ ઝાડ પર બેઠેલા દેખાય છે. આમ ઘનશ્યામ તેને અલગ અલગ જગ્યાએ દેખાવા લાગ્યા. એટલે કાલિદત્તે પોતાનું શરીર આકાશ સુધી લાંબુ કર્યું અને જોરથી આંબાના ઝાડ ઉપર પડતું મૂક્યું. જેવો કાલિદત્ત આંબાના ઝાડ ઉપર પડ્યો એટલે કેટલીક ડાળીઓ ભાંગી ગઈ. ઘનશ્યામ ઝાડ નીચે કચડાઈ ગયા હશે એમ માની એ જોર જોરથી હસવા લાગ્યો. કાલિદત્તે હાથ લાંબો કરી અને બધી તૂટેલી ડાળીઓ ઊંચી કરવા માંડી, પરંતુ ઘનશ્યામ તો એમને એમ જ બેઠા હતા. તૂટેલી ડાળીઓ તો જાણે એમનું છત્ર બની ગઈ હોય એવી હતી. આ જોઈ કાલિદત્ત વધુ ક્રોધે ભરાયો. ઘનશ્યામને પકડવા એમણે બે હાથ લંબાવ્યા અને ઘનશ્યામે કાલિદત્ત સામે નજર કરડી કરી. જોત જોતામાં કાલિદત્ત વૃક્ષો સાથે અથડાઈ અથડાઈને મરી ગયો. વાવાઝોડું અને વરસાદ પણ ઘનશ્યામે શાંત કરી દીધા. થોડી વારમાં ચારેકોર અંજવાળું થઈ ગયું. બાળ મિત્રો બખોલમાંથી બહાર આવી અને ઘનશ્યામને શોધવા લાગ્યા. આ બાજુ ભક્તિ માતાને અચાનક ઘનશ્યામ યાદ આવ્યા. ધર્મપિતાને સાથે લઈ અને ભક્તિ માતા શોધતા શોધતા આંબાના ઝાડ પાસે આવ્યા. ભક્તિ માતાએ ઘનશ્યામને તેડી લીધા અને છાતી સરસા ચાંપી દીધા. ઘનશ્યામ મળ્યા એટલે સૌ બાળકો આનંદમાં આવી ગયા અને રાજી થઈ ઘેર પાછા ગયા. જય Swaminarayan.